નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બારડોલીના તબીબ જગતમાં શોકની લાગણી, જાણીતા ગાયનેક તબીબના પુત્રએ જીવન ટૂંકાવ્યું. બારડોલીના તબીબ જગતમાં દુઃખદ અને ચકચાર ઘટના બનવા પામી છે. જાણીતા ગાયનક તબીબ ડોક્ટર ગૌતમ વ્યાસના છવ્વીસ વર્ષીય પુત્રએ જીવન ટૂંકાવ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી. અભ્યાસમાં રાખવામાં આવેલા ફ્લેટમાં યુવકે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું. આ દુઃખદ ઘટના બારડોલીના Dream Heights apartment flat number એકસો આઠમાં બની હતી. પ્રાથમિક માહિતી મુજબ યુવક છેલ્લા ઘણા સમયથી કોઈ કારણસર માનસિક રીતે ડિપ્રેશનમાં હોવાનું પણ જાણવા મળી આવ્યું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો અને પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. યુવકના મૃતદેહને આગળની કાયદેસરની કાર્યવાહી માટે પોસ્ટમોર્ટમ અર્થે બારડોલી સરકારી હોસ્પિટલ ખસેડાયો હતો. સમગ્ર ઘટનાને લઈ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.